અવાજ હળવો રાખજે લે.
પપ્પા શું હે ચંદ્રગ્રહણ બધું?
ચંદ્રગ્રહણ. પહેલી લાઈક સાથે કોણ આવે છે કોમેન્ટ કરી દો. ચલો તો જય માતાજી. પહેલી લાઈક સાથે અમારા પલકબેન આવી ગયા છે. જય માતાજી, જય જહુ માતા. કેમ છો અને અમદાવાદમાં કેવો વરસાદ ચાલુ છે? અમારે તો બહુ પડે છે. દિનેશભાઈ કેમ છો? અમારે વરસાદ જોરદાર છે. અને જય માતાજી. અને લહેરાજી ઠાકોર સંગીત સુપર. તો લહેરાજી ઠાકોર કયા ગામના છો ભાઈ? ગામનું નામ લખજો. અમારી લાઈવ તમે પહેલા આવ્યા છો અને વરસાદ ચાલુ છે ભાઈ, તો અમારે બહુ પડે છે પલકબેન અને દિનેશભાઈ, અમારે વરસાદ બહુ પડી રહ્યો છે અત્યારે હાલ ચાલુ જ છે. પવન સંગાત રાનેર, જય માતાજી, જય માતાજી. લહેરાજી ઠાકોર રાનેરથી જય માતાજી. લાઈક કરતા રહેજો બધા મિત્રો, લાઈક સાચવજો, ભગવાન સાચવે. સાહેબનું ગીત લાઈક કરતા રહેજો વરસાદના.
લાઈક બધા મિત્રો આપતા રહેજો. સાત મિત્રો જોડે ગયા છે. લાઈક એક જ અમારા દિનેશભાઈ અને પલકબેનની છે. વરસાદના સાચવજો એવું કે છે. માતા અમદાવાદ ક્યારે આવો છો તમે? ક્યારે આવો છો? હોય પલકબેન કહે છે કે અમદાવાદ ક્યારે આવો છો?
વરસાદ કેવો ચાલુ છે, શું અમદાવાદ આવે.
અને જય માતાજી મિત્રો, મારા સ્વાગત છે. તો અમારો રાહુલ પણ આવી ગયો છે. તો જય માતાજી ભાભી, મજામાં? તમને પલકબેન કહે છે.
હવ મજામાં હો. વરસાદ ચાલુ છે ને બેઠા.
અને ભગાજી ઠાકોર આવી ગયા છે પાદરથી. ઘણા દિવસે આવો. કેમ છો? વરસાદ હવે જોવે છે ભગાજી તમારે? લાઈક તો પેલા કરી દો ભાઈ, લાઈક એક એક લાઈક તો કરી દો. અત્યારે મિત્રો જોડી ગયા ને એક જ લાઈક છે. લાઈક કરી દેજો જો ગમે તો, અને ના ગમે તો પછી ચાલશે. તમને કહે છે પલકબેન કે ગીત સારા ગાશો.
હવે
એ તો અમે શીખવાડા તારે ને.
તમે શું શીખવાડતા હશો?
ગમ્યું એમને તો સારું ભાઈ. તો લાઈક આપી દીધું છે એમને, સરસ કહેવાય ને. હવે વરસાદ જોવે છે તમારે?
લાઈટ છે તો ઘણી મિનિટ ચાલુ બત્તી કોણે પડી ગઈ.
ભગાજી વરસાદ માટે બોમ્બ રાઈડ કરતા હતા, હવે જોવે જ છે. હા, અમારે તો બહુ છે ભાઈ. કપાસ રહે તો સારું છે ને. સુરત શહેરનો સોનેડો, સોને સુરત શહેરનો સોનેડો ગીત હંભળાઈ દેજો.
તમે ભરાઈ દો.
ચલો આપણે બે ભેગું
તમે ભરાઈ દો.
ગવરાવજો.
ના, મને ખબર.
કે સુરત શહેરનો સોનેડો ઘડે મારી વેટી, ખેચિયા ભાઈ નાગર ધણિયાણી ઈ પેરે મારી વેટી. બસ ને, લાઈક કરતા રહેજો. નમસ્તે મિત્રો, લાઈક કરતા રહેજો.
હાડલો પડી જાય.
ઘરે છે ભાઈ, દાદીમાં ઘેર છે અને બહાર ના નીકળતા નકે તણાઈ જાશો. અમારો ભોણો આવી ગયો છે દોતરવાળા શૈલેષ, અને કહે છે કે બહાર ના નીકળતા તણી જશો. ભાઈ તણી જશો તો ભોણા શું કોમ આવશે? કાઢવા તો આવવું જ પડશે ને. હા મોજ. હા, બહુ જૂનું સોંગ યાદ કરો છો. આ ભાઈ રાનીવાળા કે છે લેરાજી, અને લાઈક કરતા રહેજો. અને અમારો ભોણો કહે છે કે બહાર ના નીકળતા ને તણી જશું તો ભોણા શું કોમ આવશે? ખેંચી કાઢજો બહાર. એવું કોઈ ગીત છે કે એ દાડેથી છે દાડેથી ઉતરી સદાણ ગોરે. તમે દૂર છો પણ શૈલેષ તમને આવતા હો તે કોઈક લેબડાનું ડાળું બાળું પકડીને લટડી રહેશે, ત્યાં સુધી તો તમે પહોંચી જાઓ.
અમે તણાય એમ નહીં, ધાબો છે અમાર તો.
ડબલ માળના મકાન છે ભાઈ, નહીં તણાયા ત્યાં સુધી તો તમે પહોંચી જાજો કાંઈ ઘા કરતા. અને દોતરવાડાથી અમે નીકળ્યા છે હવે, પણ અમને આવવાનો ટાઈમ નહીં હોતો, કો તો અમે બે ભેગા નથી હોતા, એવું હોય છે.
વરસાદ ચાલુ હતો ને આટલું નીકળે ચાલતો.
વરસાદ બહુ છે, બહુ છે. મમ્મી પપ્પાને અમને યાદ કરાવ્યા એટલે મજામાં. મમ્મી પપ્પાએ એમને યાદ કર્યા. અમે સરસ બચુભાઈ, તમે યાદ કર્યા મારી માને, ધન કહેવાય તમને, પણ એ અમારી પાસે નથી, મોટા ભાઈ પાસે છે ઘેર. નમસ્તે. ને બબી ને કોક કે છે, બબી બબીને ગવડાવો ને લગ્ન ગીત. ભગાજી ઠાકોર કે છે તમને ગીત ગાવાનું.
તમે કે
હવે આવો તો સારું, અમારા ઘેર આવશું આવશું ભાઈ.
શેઠેથી સોનલ સોનલ કરતો તો, ના ના સોનલ હું તો હતો તો.
હોંભળી લીધું ભાઈ ભગાજી, ગીત હોંભળ્યું તમે એમની ગાયું ઈ. અને બધા મિત્રો લાઈક કરતા રહેજો. અને શૈલેષ, આપણી નવી ચેનલ આવી ગઈ છે ભાઈ હો. ફરીથી ગોલ્યો.
શું સાંભળ્યું છે તાર?
નહીં આપણે ફરીથી ગો.
માર ગૌ વાદળો આવતો તો, તેર ગૌ પૂંછડી પસાડતો હતો, એ શેઠેથી સોનલ સોનલ કરતો તો, ના ના હું તો હતો તો.
અમારી ઢીંગલીબેન નો અવાજ જોરદાર છે, કોઈ એવું લખે છે. કે તમને વિક્રમ ઠાકોર નું એક ગીત ગાવ, એવું નહીં ગાવ હો ભાઈ શૈલેષ, એવું નહીં ગાવ. વિક્રમ ઠાકોર ના ભાઈ, એ ગીત નહીં ગવાય. હરસિંહ જાદવ, હરસિંહ રાનેશ પણ બધા ક્યાં બે વફાના છે, યાદ કરાવો ને ભાઈ. જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ.
લાઈક કરતા એકસો ને પાંચ મિત્ર જોવે છે અને લાઈક ત્રણ જ છે. લાઈક કરો મારા ભાઈ. એ દસાજીનો
કોણ છેલ્લે છે
બોરતવાડાથી
આવશે ના છોકરા પાછો આવશે.
નહીં આવે, ખબર પડી ગઈ.
રવિવાર થાય છે, રજા હવે કઈ કામ નહીં હોય.
જય માતાજી અને જય માતાજી. પ્રધાનજી દશરથજી લાઈવમાં આવી ગયા તો જય માતાજી.
હાલ તો હાલ તો ફોન આવ્યો પણ હાલ ને હાલ.
ઓકે, મા પર ગીત ગાઉં અને જય ભોલે હર હર મહાદેવ. તો જય ભોલે હર હર મહાદેવ કનૈયાભાઈ, જય માતાજી. અને ફરીથી ગવડાવો, સુર સારો છે. દેશી દેશી છે ને ભાઈ અમે ભગાજી.
હમ.
અને અમારો કયા ગામના છો ભાઈ તમે? અમારા ગામની છોકરીઓ તમારા ગામ છે, કયા ગામના છે? ને સોરી ભાઈ, મને નથી ખબર, લાવ્યું હશે એવું અમારા દશરથજી ઠાકોર કહે છે કે સોરી ભાઈ, લાવ્યું હશે, અમને નથી ખબર, તે અમે કોલ કર્યો. અને તમારો ખૂબ ખૂબ આભાર ભાઈ, અમને યાદ કર્યા છે તમે. અને અમે લાઈવ કપત એટલે પછી ફોન કરો. શૈલેષ, મને નથી આવડતું ડગલે ને પગલે માં ઘણી યાદ આવશે ભાઈ, મને નહીં આવે. અને એમના ગીત લગભગ હું સાંભળતો નથી. ગુજરાતીની સુંદરતાથી રાજેશ રાજેશ દુધરેજિયા બંધાણી અને ભજન ભજન ભજન. જય અને અલકા યાદ કરે છે, જય અને અલકા યાદ કરે છે.
શું કરે રે અલકાની? પાછા ફોન કરો હમણાં લાઈવ કપાય પાસે.
તો અમારા દશરથજી અને છો બોરતવાડા છો કે પછી સમી છો? જય માતાજી. બળદેવ નામ છે, ગામ ગામમાં બળદેવ નામ છે ગામમાં. આખું નામ બોલો ભાઈ, ગાવું પડશે. સમી છો એમને? સારું સારું. અને અમારો અઠ્ઠાવન વર્ષનો બાબલાને પ્રધાનજી ઠાકુરના જય માતાજી અને જય જહુ માતા. હવે ના ભૂલાય હો. કેમ કરી ભૂલું તમને, કેમ કરી ભૂલું, રુદિયે મારા વશ તારા નો. અને અમારા જયમલભાઈને જય માતાજી, જય માતાજી, કેમ છો? અને મારો ભાઈ ભરતનજી ઠાકોરને જય માતાજી. અને કોમેન્ટ હેડે છે ગાય ગા, બીજી વાર કોમેન્ટ કરતા રહેજો, કારણ કે વંચાતી નથી, ફટાફટ જાય છે. અને એકસો ને ત્યાસી લોકો જોડાના છે અને લાઈક આઠ જ છે, તો લાઈક કરતા રહેજો. બસો ને સોળ લોકો જોડે ગયા છે, તો લાઈક આઠ જ છે, લાઈક કરતા રહેજો. અને તમારી કોમેન્ટ ગાય ગા જાય છે તો કોવિડ વંચાતી નહીં. જાયમલભાઈ અને દશરથજી આવી ગયા છે અને બાબો કડી છે, બાબો કડી છે એવું કોઈક રાહુલ લખે છે અને સુપર વોઇસ છે ભાઈ. અમારા દશરથજી કહે છે કે સુપર વોઇસ છે ને જય જાયમલભાઈ આવી ગયા છે. અમારો અઠ્ઠાવન વર્ષનો બાબો કહે છે જાયમલભાઈ આવી ગયા છે, તો આવી ગયા છે. કેમ છો ભાઈ? તો મજામાં છીએ. અને ભાભીને ઊંઘ આવે છે તમને? આપણે ભરધનભાઈ કહે છે ભદ્રીવાળીથી કે ભાભીને ઊંઘ આવે છે, નથી આવતી ઊંઘ ને જય માતાજી મેહુલ તને કહે છે દશરથજી.
ક્યાંય આવતી નહીં હું તો.
જય માતાજી.
અને તમે એક ભજન ગાઈ નાખો. અમારા રાહુલ કહે છે એક ભજન ગાઈ નાખો, તો ગાઈ નાખા. અને દશરથજી ઠાકોર ક્યાંથી છે? ક્યાંથી છે દશરથજી ઠાકોર? અમારા બોરતવાડાથી છે ભાઈ. અને તમારો વરસાદ ચાલુ છે, અમારે વરસાદ બહુ પડે છે. અને એક ભજનની ફરમાઈશ આવી છે, તો મોટો મોટો એક કડી ગઈ નાખું છું કે પારકા સે તરીએ જશો, મુરઘાની માર્યું ખાશો, હે મારા મન ગેલા, કે પારકા રૂપ જોઈને તમે મન ના ડગાવો. જય માતાજી, જય માતાજી. અને કહેતી છો અને તમારે વરસાદ કેવો છે? અમારે વરસાદ બહુ છે અને બસો ને નવ્વાણું મિત્રો જોડે ગયા છે. લાઈક ત્રણ જ છે, તેર જ છે, તો લાઈક કરતા રહેજો. હા મોજ. અમારા દશરથજી કહે છે સુપર. અને જય જહુમાનું ગીત ગાવાનું અમારા પ્રધાનજી ઠાકોર કહે છે, તો ગઈ નાખવું પડશે. મારી માતા છે અને મારા ભાઈએ ફરમાઈશ આપી છે એટલે ગઈ નાખવું છે. તમારે વરસાદ કેવો છે પ્રધાનજી? અમારે વરસાદ જોરદાર છે, ત્રણસો લોકો જોડે ગયા છે. લાઈક કરતા રહેજો. અને જહુમાનું કે મને માવતર મળો, તમારી જહુ જે મળજો. હે આ ભવ મળ્યા મા ભવ ભવ મળજો. સુરડા જાણે માતું શરણ માં રાખજે મારા અંતર્યો તેડાનું દેવ. જય માં જહુ. ને તમારો વરસાદ કેવો છે? ને મેકડીથી છું તો જય માતાજી, જય માતાજી. ને એક રેકોર્ડિંગ એક રેકોર્ડ તોડો, પાંચસો પૂરા કરો. જય માતાજી, જય માતાજી. તો પાંચસો પૂરા થઈ જાય ભાઈ. અને બધાના તમારા સહ સહ બધાને સહી હશે તો અમારે પાંચસો પૂરા થઈ જાય એવું અમે પ્રાર્થના કરે છે. Okay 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 okay. જય માતા. લાઈક કરતા રહેજો ભાઈ. અંબે મા ઉપર એક ગીત ગઈ નાખો. કે મેળો મેળો યાર સૂર્ય અંબે માતાનો જીરે, કે મેળે જાય છે માર સહેલીનો સાથ, મેળે જાય છે મારા ભાઈ બાંધાનો સાથ, મેળો આયો યાર સૂર્ય અંબે માતાનો જીરે. અને ફૂલ સપોર્ટ છે ભાઈ, તો જય માતાજી. અને દધણિયા ઈટુદાથી જય માતાજી, જય માતાજી. અમારા દધણિયાને જય માતાજી. ઈટુલિયાથી અમારા લાઈવ જોવા બદલે ખૂબ ખૂબ તમારો આભાર છે. અને અમારી ચેનલમાં નવા નવા હોય તો અમારી ચેનલનું નામ આજુ બાજુ બાજરો ને અંબે માનો છે આશરો. વર્ધનજી ઠાકોર કહે છે કે આજુબાજુ બાજરો ને અંબે માનો છે આશરો, એવું ગીત ગાઈ નાખો તો ગાઈ નાખેલું છે. જય માતાજી ભાઈ. અને ભાઈ નેસડાથી છું. હા ભાઈ, નેસડાથી જય માતાજી, જય માતાજી. કેમ છો? નવા નેસડાથી જય માતાજી. કેવું ચાલી રહ્યું છે? મંજુલાબેન છો, જય માતાજી. જય માતાજી ભાઈ ભાભી, તમને કહે છે મંજુબેન કે જય માતાજી ભાઈ ભાભી, તો જય માતાજી.
જય માતાજી.
જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. અને દુઃખ દેવ હનુમાન લાઈક કરો મારા વાલા ફટાફટ.
તાર પપ્પા ગયા
જય અંબે કહે છે કે મારા આવે છે.
નાનો.
અમારા દશરથજી લખે છે જય એમ, જય એમ કહે છે કે
મારે આવું છે.
મારે આવવું છે તો આઈ જા ને ભાઈ,
અહીંયા વાંદરા ખૂબ બેઠા હે.
આઈ જા. અરે વાંદરા તો જય, તું રમાડતો પકડતો થાકીશ. જય માતાજી, જય માતાજી. જય એવું કરે છે કે વન રાતે વનમાં મીંડોળ જાજ,
બધો દેખી ને
મીંડોળ પરણને ઝાડવ બાળ કુંવાર, હું રે તમને પૂછું મારા દીકરા જય સબાઈ, આવડા તે લાડ તમને કોણ લડાવે?
પછી મોંઘું પડે
અને આ મેચ રિવ્યુ માટે રાખવામાં આવેલો છે ભાઈ.
આજુબાજુ બાજરો, બાબા તારો આસરો, આરું બનો બાબાનો, તારું બતનો બાબાનો.
ખૂબ સરસ. નમસ્તે, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. મેહુલ શોખ ગઈ નાખો, મેહુલ નું શોખ ગઈ નાખું કે મેહુલ ભાઈ આપણા માલકની બોલી બોલજો રે, ન કે તમને હોમા ગોમના વેવાણ્યો હશે રે. તો ભાઈ મારે મેહુલ છે, મારે મેહુલ જ છે. અને મેહુલ નું શોખ ગઈ નાખો, ગઈ નાખ્યું. અને કયું ગામ છે ભાઈ? સમી મારું ગામ છે ભાઈ, સમી.
અગરબત્તી
બોલી ગઈ,
પોલીસ મળી ગઈ, બોર્ડે પડી ગયો.
પતી ગયું હવે. મારું રતનો બાબાનો, ધજા તુની બાબાની, મારું કશું મારું
જય માતાજી, જય માતાજી, જય માતાજી.
મહાદેવની.
લાઈક કરતા રહેજો મિત્રો. મેહુલનો સગાઈ કરી છે? ના, નથી કરી, હજી બાકી છે. મેહોણા, જય માતાજી. મારું મેહોણા અમારો પેલો જિલ્લો હતો મેહોણા ભાઈ, પછી પાટણ બદલાણો. આ મેસેજ કોક દાડો ખરાબ માર્યો હશે ને એ મેં અહીંથી ડિલીટ મારેલો.
મગડિયા લગાડીએ લાગે રે.
એ ગમે એટલી કોમેન્ટ કરે તો કોમેન્ટ ના કરવા.
ઓ
હલો લુલુ મોહમા ભાભી કયા કયા ગયા? આ આયા.
લે બોળી ખવરાવો રે.
કે બરધનજી ડોલર આયા કે નહીં? આવી ગયા. એ પટી ગયું છે કામ કાજ આપણું, પટી ગયું છે પટી. કોક નિયમ ભાઈ છે અમારા માટે, નિયમ બદલાવેલો છે. હજી તો મેસેજ જ આવ્યો હો, ગીજવામાં નહીં આયા. મેસેજ આવ્યો એટલે પૂરું થઈ ગયું. મેસેજમાં એવું આવ્યું છે કે ટૂંક સમયમાં તમારી કમાણી તમને મળી જશે, એટલે બોલ એકવી જ મળે. સંજુભા ઝાલા તરફથી જય માતાજી. તો જય માતાજી, જય માતાજી સંજુભા ઝાલા. કેમ છો ભાઈ મિત્ર? અમારી લાઈવમાં નવા નવા આવ્યા છો તો લાઈક કરતા રહેજો, આવી જશે. અને બાપા સીતારામ, બાપા સીતારામ, જય બગદાણાવાળા, જય બગદાણાવાળા બાવલિયા. પચાસ હજાર એક મહિને કેટલા પૈસા આવે છે એ નો કહેવાય. હું ને મારા દશરથજી જ જાણા છે ભાઈ. લાઈવની અંદર અમે કોઈને નથી કહી શકતા. સાચી વાત છે. તમારો તમારો પરિચય આપો ભાઈ. સમી મારું ગામ છે, પ્રધાનજી ઠાકોર મારું નામ છે. તમે ક્યાંથી છો? રાઠોડ ખોનાજી લાલપુરા. જય માતાજી, જય માતાજી. અને લાઈક કરતા રહેજો મિત્રો. ભાઈ તમારો જાણીને લાઈક કરતા રહેજો. ને સંડેર પાટણ જોયું છે ભાઈ? સંડેર જોયું છે? રણોદની આજુબાજુ છે ને હંડેર, હંડેર જોયું છે મારા ભાઈ. કારણ કે અમે રણોજ બહુ આવો છે એટલે હો. આમ ગામમાં આવીને નહીં જોયું પણ નામ સાંભળ્યું છે. અને જય સિગુતર લાલપુરા. તો જય સિગુતર ભાઈ કોઈ જન કહે શકે.
ભાઈ, કોઈ જન કહે શકે યુટ્યુબ ઉપર જણાવી ના શકો તો ફોન ઉપરથી જણાવો રાહુલ, ફોનમાં.